દાહોદ જિલ્લા અધ્યક્ષ રાકેશ ભાટિયા તથા તેમની ટીમ દ્વારા દાહોદ પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે મોદી વિચાર મંચનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે મોદી વિચાર મંચ દ્વારા દાહોદ જિલ્લા અધ્યક્ષ રાકેશ ભાટિયા તથા તેમની સક્રિય ટીમ દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માજી સૈનિક સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ અને જિલ્લા પ્રમુખો તથા માજી સૈનિક સંગઠનના વર્ક ગુજરાત અધ્યક્ષ જીતેન્દ્રભાઈ નિમાવત, માજી સૈનિક સંગઠન દાહોદ જિલ્લાના પ્રમુખ શંકરભાઈ મોહનિયા તથા ગુજરાતના અલગ અલગ જગ્યાના માજી સૈનિકો પરિવાર સાથે એકત્રિત થયા હતા. મોદી વિચાર મંચ પર વિરાજમાન મહાનુભાવો દાહોદ જિલ્લા સાંસદ જશવંતસિંહ ભાભોર, ગુજરાત રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા દીપ પ્રજ્વલિત કરી મોદી વિચાર મંચ પરથી સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો કે દાહોદની સીટને ભારે મતોથી વિજય અપાવીશું. Mahesh Verma, GTV news, Dahod.